નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આપણે આજે જાણીશું કે નવરાત્રીનું pauranik Katha અનુસાર શું મહત્વ છે અને આને કેમ ઉજવવામાં આવે છે. જો અમારી આ સ્ટોરી તમને પસંદ આવે તો સ્ટોરી અને લાઇક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મહાકાળીમાં, જય અંબેમાં, જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આ સ્ટોરીને ચાલુ કરીએ. pauranik Katha અનુસાર મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેને ખૂબ જ ઘોર તપસ્યા કરીને અગ્નિદેવને પ્રસન્ન કર્યા અને તેમની પાસેથી એવું વરદાન મેળવ્યું કે તે કોઈ પણ નર જાતિના શસ્ત્રથી મૃત્યુ ન પામી શકે. આ વરદાન મેળવ્યા બાદ તે પોતાને ભગવાન સમજવા લાગ્યો અને ત્રણેય લોકોમાં હાહાકાર મચાવી દીધો. તેને બધા જ દેવોને હરાવી દીધા અને બધા જ ઋષિઓના આશ્રમનો પણ નાશ કર્યો. ત્યારબાદ તેને વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનો પણ નિશ્ચય કર્યો. આ વાતની જાણ દેવોને થઈ તો તેઓ બધા ગભરાઈ ગયા અને તેઓ ભગવાન શિવ પાસે ગયા. શિવજીએ બધાને દેવી શક્તિની આરાધના કરવા માટે કહ્યું અને તેમને જણાવ્યું કે આ મુસીબતમાંથી તમને દેવી શક્તિ જ ઉગારી શકે તેમ છે. બધા દેવોએ દેવી શક્તિની આરાધના કરીને તેમને પ્રસન્ન કર્યા અને દેવીએ બધા દેવોને નિર્ભય રહેવા માટે કહ્યું. ત્યારબાદ દેવી શક્તિએ નવ દિવસ સુધી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને દસમા દિવસે તેનો નાશ કર્યો હતો. તેથી દેવી શક્તિને મહિષાસુર મર્દિનીના નામથી પણ ઓળખાય છે. ત્યારબાદ બધા દેવો અને ત્રણેય લોકોએ ઉત્સવ મનાવ્યો હતો, જેને આપણે આજે પણ દશેરા તરીકે ઉજવીએ છીએ. આ સિવાય એક બીજી દંતકથા પણ નવરાત્રી સાથે જોડાયેલી છે કે ભગવાન રામ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવા માટે નીકળ્યા તે પહેલા તેમને દેવી શક્તિની ઉપાસન કરીને તેમની પાસેથી એક બાણ મેળવ્યું હતું અને ત્યારબાદ તેમને નવ દિવસ સુધી રાવણ સાથે યુદ્ધ કરીને દસમા દિવસે યુદ્ધમાં તેનો વધ કરી દીધો અને તેની ખુશીના રૂપે લોકો વિજયાદશમી ઉજવે છે અને આ પરંપરાને લોકોએ આજે જાળવી રાખી છે અને આજે પણ લોકો રાવણનું પૂતળું બનાવીને તેનું દહન કરે છે. આજે વર્ષો પછી પણ એ જ ઉમંગ અને ઉત્સાહ સાથે દશેરા એટલે કે વિજયાદશમીની ઉજવણી કરે છે. જે નવ દિવસ સુધી માતાજીએ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું હતું તેને નવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે.
આ નવ દિવસ દરમિયાન માતાજીની ઉપાસના કરવામાં આવે છે અને ખૂબ જ ભાવ સાથે માતાજીના ગરબા રમવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રી દરમિયાનમાં શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. તેથી તો ઘણા લોકો નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી ઉપવાસ કરે છે અને માં અંબાની આરાધના કરીને તેમની કૃપા મેળવે છે. નવરાત્રીનો આઠમો દિવસ એટલે કે આઠમ. આ દિવસે ઠેર ઠેર ખૂબ જ મોટા મોટા યજ્ઞો થાય છે. આ દિવસનું મહત્વ ખૂબ જ માનવામાં આવે છે. પહેલા તો ગરબા શેરીઓમાં કે ગામના ચોકની વચ્ચે થતા હતા, પરંતુ હવે તો આનું સ્થાન પાર્ટી પ્લોટે લઈ લીધું છે. પહેલા જે ગરબાઓ ગવાતા હતા તે તો બધા જાણે અત્યારે નામશેષ થઈ ગયા છે. પહેલા ગામડાઓમાં મહિલાઓ જાતે ગરબા ગાતી હતી અને જો કોઈના ઘરે બાળક જન્મ્યો હોય કે સારો પ્રસંગ હોય તો તેમના ઘરે ગરબા ગવાતા, પરંતુ આજે તો એ પરંપરા જાણે કે અદૃશ્ય થઈ ગઈ છે. છતાં પણ હજુ ગામડાઓમાં મંદિરના ચોકમાં ગરબા થાય છે, જે આપણા ભારતની પારંપરિક યાદને તાજી કરાવે છે. હવે તો ગરબા તો દૂર, પરંતુ ડીજે આવી ગયા છે અને ગરબાની જગ્યાએ ફિલ્મી ગીતો ગવાય છે. જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ આપણી સંસ્કૃતિનો ધ્વંસ થઈ રહ્યો છે અને આપણી સંસ્કૃતિ ધીરે ધીરે નાશ પામતી જઈ રહી છે. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી? જો સ્ટોરી પસંદ આવી હોય તો સ્ટોરીને લાઇક અને શેર કરી કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જો આવા વિડિયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.